અત્યારે મને એમ થયું કે હું સંજયભાઈને મળું અને મારી કંઈક મદદ કરે.
હા હા બેન, બસ અમે તો પ્રયત્ન કરીએ છીએ બધા લોકો માટે કામ કરી શકીએ. નમસ્કાર મિત્રો, હું Sanjay Ahir, Sanatan Satya સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે હમણાં step by step step by step જે પણ પીડાઓ છે, લોકોની તકલીફો છે કે જેની તકલીફોને તંત્રએ સાંભળી નથી, એના પર અન્યાયો થયા છે, એમના મર્ડર થવા માટેના જે પ્લાનિંગ થયા છે, એનું મર્ડર કરાવવા માટેના પ્લાનિંગ થયા છે, આવા ઘણા બધા કિસ્સાઓ jamanagar જિલ્લામાં અને saurashtraની અંદર છે, જેની અંદર અમે કામ કરી રહ્યા છીએ, પ્રોપર ઝીણવટપૂર્વક કામ કરી રહ્યા છીએ. અને બધા જ કિસ્સાઓ કે જે news ચેનલો દ્વારા ક્યાંક ને ક્યાંક આ કિસ્સાઓને દરબી દેવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક નેતાઓના સપોર્ટથી, એકબીજા નેતાઓની સત્તાથી અમુક મુદ્દાઓને ધરબી દેવામાં આવ્યા છે, વિષય ઉપર અમે અત્યારે હાલ આપના સમક્ષ વાત કરી રહ્યા છીએ અને તંત્ર દ્વારા એમને ન્યાય અપાવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ. એમાં તમે ખૂબ સપોર્ટ કરી રહ્યા છો તો તમારો ખૂબ ખૂબ એમાં અમે આભાર પણ માનવા માંગીએ છીએ. આજે મારી સાથે પૂર્વ સાંસદ સભ્ય ભાઈ ચંદ્રેશભાઈ પટેલના પુત્રવધુ છે દિવ્યાબેન પટેલ, અને એમની સાથે આપણે ઘણી બધી વાતો કરવાની છે. ખૂબ પીડાઓ, ખૂબ તકલીફો એમણે પોતાના જીવનની અંદર વેઠવી પડી છે અને એ શું કામ વેઠવી પડી છે કે એમના જે એ સસરા એ એક તાકાતવર સત્તા ધરાવીને બેઠા હતા અને કોઈ એક એવી પાર્ટીની અંદર છે કે એ પાર્ટીનું અત્યારે મજબૂત વર્ચસ્વ છે, એટલા માટે એમના સસરાની જે સીડી હતી એ સીડી કદાચ gujaratના ઘણા બધા લોકોએ સાંભળી હશે, કારણ કે અમુક સમય સુધી એ મીડિયાની અંદર એ સીડી રહી હતી અને અમુક સમય પછી ઘણા બધા મીડિયાએ એ સીડીને એ એ ઓડિયો હતો, જે ક્લિપ હતી એને ડિલેટ મારી દીધી હતી. એ સીડી, એ જે ઓડિયો ક્લિપ છે એના વિશે વાત કરવી છે. બેને, દિવ્યાબેને બધા જ અધિકારીઓ પાસે પોતાના પોતાને ન્યાય માટેની જે રહેમની એને એને વાત કરી હતી, એને હજી સુધી ન્યાય નથી મળ્યો. બે હજાર અઢારથી લઈ અને આજે બે હજાર ચોવીસ ચાલી રહ્યો છે અને બે હજાર ચોવીસ સુધી હજી એ પોલીસ ચોકીના ધક્કા ખાતા ખાતા અત્યારે ખૂબ સમય જતો રહ્યો છે અને હવે ન્યાયાલયમાં જવા માટેની પૂરી તૈયારી કરી રહ્યા છે. ખૂબ વિશ્વાસમાં રેખા તંત્ર એમને કે આજે કામ કરીશું, કાલે કામ કરીશું, તમારી તપાસ ચાલુ છે, અને વિશ્વાસમાં રાખી રાખીને સમય વિતાવતો ગયો છે. હવે આજે જે વાત કરવી છે, મારી પાસે જે ફાઇલ છે એ ફાઇલ છે દિવ્યાબેને બે હજાર અઢારનો સમય હતો અને બે હજાર અઢારના સમયગાળામાં ચંદ્રેશભાઈ પટેલ અને એમના દીકરા હિતેશભાઈ વચ્ચે જે સંવાદ થયો અને એ જે સંવાદ છે એ દિવ્યાબેનના દીકરા એટલે કે હિતેશભાઈ અને દિવ્યાબેનના સન હિત દ્વારા એ ઓડિયોને આખે આખું રેકોર્ડિંગ કરી લેવામાં આવ્યું. એ ઓડિયોની અંદર જે વાત થઈ રહી હતી એ મર્ડરની વાત થઈ રહી હતી.
એક વ્યક્તિનું મર્ડર કેમ કરવું એના વિશે એકતાલીસ મિનિટની જે એ ઓડિયો છે એમાં આખી આખી ચર્ચા હતી કે તમે ચંદ્રેશભાઈ પટેલ એ એમના દીકરા હિતેશને સમજાવી રહ્યા હતા કે દીકરા, તારે આવી રીતે તારા વાઈફનું મર્ડર કરવાનું છે, એને મારી નાખવાની છે અને એમને પછી હું બધું સંભાળી લઈશ. આ ઓડિયો ક્લિપ જ્યારે દિવ્યાબેનના સન હિતે દિવ્યાબેનને આપી, બે હજાર અઢારની વાત છે. બે હજાર અઢારમાં ચંદ્રેશ પટેલ પૂર્વ સાંસદ સભ્ય અને એમના સન હિતેશ દ્વારા ટેલિફોનિક વાત થઈ રહી હતી. એ ટેલિફોનિક વાતમાં જે વાત થઈ રહી હતી એ મર્ડરની વાત થઈ રહી હતી, મૃત્યુ કરવાની, એક માણસને મારી નાખવા માટેની ચંદ્રેશભાઈ શીખ આપી રહ્યા હતા અને એમના સનને ચંદ્રેશભાઈ એમના સન હિતેશને સમજાવી રહ્યા હતા કે તારી પત્ની દિવ્યાને તારે આવી રીતે મારી નાખવાની છે. શું હતું આખું પ્રકરણ, શું ચર્ચા હતી એ દિવ્યાબેન પાસેથી જ આપણે સાંભળવાની છે. પણ એક વસ્તુ યાદ રાખજો કે હજી આવા કેટલા બધા કિસ્સાઓ jamanagar જિલ્લાની અને આજુબાજુના saurashtra ના વિસ્તારોમાં જે ધરબી દેવામાં આવ્યા છે એ બધા જ મુદ્દાઓને sanatan satya samachar આપની સમક્ષ ખૂબ જ જલ્દી લઈ આવવાનું છે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને મેઇન સવાલ આજે સરકારને એ થઈ રહ્યો છે કે દિવ્યાબેનનું જે મર્ડર થવાની જે વાત છે, જે સીડી છે, જે ઓડિયો છે, જે બહાર આવ્યો, જે બધી જ news ચેનલોએ બતાવ્યો, તો એના ઉપર આજ દિવસ સુધી એફઆઈઆર પણ તમારા તંત્રએ કરી નથી, તમારા પોલીસ, તમારા અધિકારીઓએ કરી નથી. સરકાર વાત કરી રહી છે મોટી મોટી કે અમે લોકો કાયદા કાનૂનની અમારી vyavashtha ખૂબ gujarat ની અંદર ખૂબ સરસ છે, તો કેમ બે હજાર અઢારથી લઈને બે હજાર ચોવીસ સુધી દિવ્યાબેનની એ ઓડિયો ક્લિપ કે જેની અંદર સાફ સાફ દેખાઈ રહ્યું હતું કે એ મર્ડરનો પ્લાનિંગ કરી રહ્યા છે, સાફ સાફ વાત સંભળાઈ રહી હતી કે મર્ડરનો પ્લાનિંગ કરી રહ્યા છે, તો કેમ અત્યાર સુધી એના ઉપર કોઈ પણ એફઆઈઆર ચંદ્રેશ પટેલ ઉપર કે એના દીકરા ઉપર નથી કરવામાં આવી? આ વિષય ઉપર વાત કરવાની છે. દિવ્યાબેન, તમે અમારા sanatan satya સમાચારમાં sanatan satya samachar તમારો અવાજ લોકો સુધી પહોંચાડી શકે, gujarat ના ઘર ઘર સુધી તમારો અવાજ પહોંચાડી શકે એ ભરોસાથી આવ્યા છો, તો તમારું અમે લોકો સ્વાગત કરીએ છીએ. આજે બેન થોડીક વાત કરશું તમારી સાથે, જે તમારી બે હજાર અઢારનો મુદ્દો છે, એટલે આમ જોવા જાય તો થોડો સમય વીતી ગયો છે, સાત વર્ષ થઈ ગયા છે, અને આ સાત વર્ષ દરમિયાન આપણે હાલ હવે લોકોને જે વાત કરવાની છે એ કરવાની છે કે બે હજાર અઢારમાં તમે કયા કયા પોલીસને મળ્યા હતા, એમણે શું જવાબો આપ્યા હતા, કેટલી વખત તમે પોલીસ ચોકીએ ગયા હતા, એ સીડી જે છે એ ઓડિયો છે એની અંદર તમારા સસરા અને તમારા હસબન્ડ શું વાત કરી રહ્યા હતા, મર્ડર કરવાનું ચોક્કસ કારણ શું હતું, આવા મારા આઠ દસ સવાલો છે અને એ સવાલોથી જ લોકોમાં જાગૃતતા પણ આવશે.
સાત વર્ષ થઈ ગયા. હમ.
અને ઘણા બધા કિસ્સાઓ બેન આવા છે કે તમે તો આજે વિચાર કરો કે પૂર્વ સાંસદના જે છે કે દીકરાના પત્ની છો, તો ઘણા બધા ગરીબ લોકોના પણ આવા પ્રશ્નો છે કે જે હજી સુધી ક્યાંય બહાર નથી આવ્યા અને ખૂબ જ અંદર ધરબી દેવામાં આવ્યા છે અને એ લોકો રોઈ કરગરીને પોલીસ ચોકીએ જવાનું પણ બંધ કરી દીધું છે. શું હતું, પહેલું જ વાત આપણે અહીંયાથી ચાલુ કરીએ કે તમને કઈ રીતે ખબર પડી કે મારા વિરુદ્ધ મર્ડર કરવા માટેનો આ લોકો પ્લાન કરી રહ્યા છે અને એ આખો કિસ્સો શું હતો એ તમે જનતાને કહી દો.
મારા હસબન્ડ છે ને ક્યારેય કોઈ, અમે લોકો જાતા ને મારા સસરાના ઘરે તો અમે ત્રણે લોકો સાથે જ જતા, પણ ઘણા વખતથી હું જોતી કે એ એકલા જતા બારે, પણ પછી મને ડાઉટ ગયો એટલે મેં તપાસ કરાવીને તો એ રોજ મારા સસરાના ઘરે જતા. ને પછી મને એમ મગજમાં એમ થયું કંઈક તો હાલે છે. જ્યારે મને એકવાર ડાઉટ ગયો ને ત્યારે મેં મારા છોકરાને મોકલ્યો અને મેં એને શીખડાવ્યું ફોનમાં આ રીતના તું કરી તારા ફોનમાં અને ડેડીના હાથમાં આપી દેજે. એટલે એને મારા છોકરાએ એ રીતના કરી અને ફોન આપી દીધો અને એના ફાધરે ફોન બાજુમાં મૂકી દીધો. ત્યારે મારા સસરા, મારા મારો દેર વિપુલ પટેલ, મારો ઘર, મારા હસબન્ડ હિતેશ અને મારા સસરાના પિય પીએ છે મુકુંદભાઈ સભાયા અને મારા સાસુ અને મારા દેરાણી અલકા, આ એ બધા એક રૂમમાં હતા અને આખો મારો મર્ડર પ્લાન કરતા હતા કે કઈ કઈ રીતના મારવાનું. એ બધું એકતાલીસ મિનિટનું આખું રેકોર્ડિંગ મારા છોકરાના ફોનમાં થઈ ગયું. અને પછી મારા છો એ બારે નીકળો બારે નીકળ્યા બધી ચર્ચા કરીને, એટલે મારા છોકરાના હાથમાં ફોન આપી દીધો અને એમાં ચર્ચા થતી હતી કે થમ્સઅપમાં ઘેરની ગોળી નાખી અને દિવ્યાને સુવડાવી દેવાની, રાત્રે સૂઈ જાય એટલે ગેસના ટીકડા આવે છે હવે તો મોટા મોટા, આ એ રૂમમાં રાખી દેવાના, પછી ઉપર પાણી નાખી દેવાનું એટલે એનાથી ગેસ એકદમ થાય રૂમમાં, અને છોકરાને બારે લઈ લેવાનો રૂમની, પછી તારે નીકળી જવાનું અને રૂમમાં કપડું ભરાઈ દેવાનું એટલે આખું ગુમડા ગુંગળામણ થાય અને એટેક આવી જશે. અને પછી બારી બાયણા ખોલ નાખવાના અને બધું વ્યવસ્થિત થઈ જાય એટલે પછી દિવ્યાનો જીવ નીકળી જાય એટલે તમારે પાછું બાજુમાં સૂઈ જવાનું, નોર્મલ થઈ જવાનું, સવારે રાડો રાડ કરી મૂકવાનું કે આને એટેક આવી ગયો, એટલે આપણે નોર્મલ ડેથ કરી અને આપણે એનું કરી દેસી જાતું. આવી રીતના પછી એવા એવા આમાં આખી સીડીમાં તમે સાંભળો તો એવા ઘણા એવા નુસ્ખા છે. અને પછી દિલ્હી ફરવા માટે લઈ ગયા, ત્યાં એ સતત મારો દેર અને મારા સસરાના ફોન કન્ટિન્યુ ચાલુ જ હતા. જ્યારે હું જાણું છું ત્યાં સુધી મારો દેર, મારા દેર અને મારા સસરા ક્યારેય કોઈ કાંઈ કામ સિવાય ક્યારેય ફોન ના કરતા, અને એની બદલે દિવસના દસ દસ ફોન આવે તો મને ડાઉટ તો થાય ને. તો ત્યારે ભગવાનની ઉપરવાળાની દયા હશે કે મારો જિંદગી લખેલી હશે, તો ત્યાં મને હરિદ્વાર ઋષિકેશ ગયા તો ગંગા ઘાટ ઉપર જ હું બીમાર પડી ગઈ અને ત્યાં જ મને આમ હાલી ના શકું એવી હાલત થઈ ગઈ. પછી ત્યાંથી અમે રિટર્ન પાછા દિલ્હી થઈ ગયા, દિલ્હી વયા ગયા અને પૂનમબેન મેડમના બંગલામાં પૂનમબેનને ફોન કરી મારા સસરાએ અને અમે ત્યાં દસ દિવસ રોકાણા. ત્યાંય મારા સસરાના ફોન સતત ચાલુ હતા કે તું હવે એને પછી અહીંયાથી જ મારી ડૉક્ટરની દવા ચાલુ અહીંયાથી જ કરી.
પછી મારી રિકવરી આવી ગઈ એટલે પછી મારા સસરાએ અને મારા દેરે કીધું કે હવે ગરમીનો વારો માહોલ છે ને ત્યાંથી ને એ બદલે તમે હિમાચલ બાજુ જાઓ. તો મેં મારા ઘરવાળો મને બહુ ફોર્સ કર્યો, અહીંયા અમારે ઝઘડો થયો ફરવા માટે કે આટલો ખર્ચો કરીને અહીંયા આવ્યા છો તો આપણે હિમાચલ બાજુ જાય. તો મેં કીધું મને પહેલાં મારું શરીર વાલું છે, હું અહીંયા જઈને બીમાર પડું તો એટલે આપણે પછી ફરવા જાસી. તો ત્યાંય ફરવા માટે બહુ કરી અખતરો બધાએ, મારો દેર સમજાવે કે આવ્યા છો તો ફરી આવો, પણ હું એકની બે ના થઈ. દસ દિવસ ત્યાં રહી અને પછી અમે પાછા એકત્રીસ તારીખે ફ્લાઇટમાં jamanagar આવી ગયા. અને પછી પાછું આ પછી આ રેકોર્ડિંગ આખું થયું.
પણ એ હિમાલય લઈ જવાનું કારણ શું હતું એમ?
ત્યાં જઈ અને સેલ્ફી ફોટો પાડવાનો હતો. ખીણ ખીણ હોય તો અત્યારે તો બધાને છે શોખ સેલ્ફી ફોટો પાડવાનો, તો ત્યાં હું અને મારો હસબન્ડ બે આમ સેલ્ફી ફોટો લેતા હોય એવી રીતના ફોટો લેવાનો સાવ આમ દિવાલ પાસે, અને પછી ત્યાંથી આમ ધક્કો મારીને નાખી દેવાનું.
એ ઓડિયો ક્લિપમાં પહેલાથી પ્લાન કર્યો હતો.
ઓડિયો ક્લિપમાં એ બોલે જ છે. હા, પહેલેથી પહેલાથી જ પ્લાન હતો, પણ મને નથી ખબર, એ આ ઓડિયો ક્લિપ દ્વારા ખબર પડી. અને પછી ત્યાં તો જવાનું જ નહીં અને અમે jamanagar આવી ગયા. પછી પાછા જઈ અને પાછો આ ઓડિયો ક્લિપ જ્યારે હાથમાં આવ્યું ત્યારે મને ખબર પડી કે આ તો મને દ્વાર દિલ્હી ફરવા એટલા માટે જ લઈ ગયા હતા.
હમ તો પછી એને ખ્યાલ હતું કે મારે આ બધું કરવાનું છે, તેમ છતાંય ત્યાં પૂનમબેનના ઘરે તમને બંગલે રાખ્યા હતા, ત્યાંથી બધું પ્લાનિંગ થતું હતું?
હા, ત્યાંથી બધું થતું. ફોન આવે ને એટલે એ બેડરૂમમાંથી બારે હોલમાં વયા જતા.
બરાબર.
પણ મારા મગજમાં તો ક્યારે આપણે એવું આવે જ નહીં કે આવું કંઈ વિચારી, મેં કોઈ દી વિચાર નહોતો કર્યો કે આવું આપણી સાથે કરી શકે આ લોકો. અને હું એને પોલીસ પ્રશાસનને હું એ જ કહેતી અને મારા સસરાને એ જ પૂછતી કે મારે ખાલી એક જ પ્રશ્ન છે કે મારો મર્ડર પ્લાન કર્યો તો મારો વાક શું, મને એટલું ખાલી જાણ, એટલું મને આપે કે મારો વાક શું હતો.
હજી સુધી કારણ નથી આપ્યું?
ના, હજી સુધી કારણ નથી આપ્યું. અને પોલીસ પ્રશાસનને હું અહીંયા જાઉં તો મને, હું પહેલેથી છેલ્લે સુધી કેટલા ત્રણ વર્ષ સુધી પોલીસ ચોકીના ધક્કા ખાધા. બધા નોર્મલ વ્યક્તિ બધા આવ્યા હોય, બધાને ન્યાય મળે. હું અહીંયા જાઉં તો મને ત્રણ ત્રણ કલાક સુધી પોલીસવાળા બેસાડી રાખતા. હું મારા છોકરો અગિયાર વર્ષનો હતો એને લઈને જતી, એનું સ્કૂલ ટ્યુશન બધું છોડી હું મારા છોકરાની, મને એમ થાય કે હું જાઉં ને મારા છોકરાને ક્યાંક કોઈ ઉપાડી જાય એટલા ડરથી હું છોકરાને ભેગો લઈને જતી. તો મારા છોકરાની એજ્યુકેશનમાં ભણતરમાં એ આવે ને તો હું છોકરાને લઈને જતી, તો ત્યાં મને ત્રણ ત્રણ કલાક પોલીસવાળા બેસાડી રાખતા અને એમ કહે કે તમારી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. ત્રણ વર્ષ સુધી ધક્કા ખાધા.
ત્યારે કોણ અધિકારી હતા? એસપી કોણ હતા
ત્યારે? પેલા પ્રદીપ સેજુલ હતા, પછી સિંગલ સાહેબ હતા. અને પછી તો મને ત્રણ વર્ષ સુધી ધક્કા ખવડાવ્યા પછી મને પોલીસ પ્રશાસન ઉપરથી તો વિશ્વાસ ઉડી ગયો કે આ બધા રાજકારણી નીચે જ છે. અને મારા સસરા ખુદ પોતે એમ કીધું કીધેલું મારી સામે જ કે આ પોલીસવાળા છે ને એ તો મારા ખીચાના રમકડા છે, સિક્કા સમાન છે, હું કહીશ ને એટલા જ ખખડશે.
એટલે પછી મેં વિશ્વાસ મારો ઉડી ગયો, એટલે હું પોલીસ ચોકીએ જવાનું બંધ કર્યું.
તમારા ઉપર કોઈ એ લોકોએ આ બધું બનાવ બન્યા પછી કોઈ હુમલો કરાવ્યો કે કોઈ અકસ્માતના પ્રયત્નો કરાવ્યા?
હુમલા તો મારા ઉપર બહુ બધા થઈ ગયા. અકસ્માત મારા છોકરાનો જન્મદિવસ હતો નવ તારીખે, નવ નવના, પણ આઠ તારીખના રાત્રે જ એ લોકોએ એક્સિડન્ટ કરાવ્યું, જ્યાં પટેલ સમાજના ચોકમાં જ, જ્યારે મારો હસબન્ડ ત્યાં જ બેઠો હતો અને એક્સિડન્ટ કરાવ્યું.
હમ હમ હમ
અને પછી સામે કેમેરા કે ત્યારે દરબારગઢના પીએસઆઈ હતા કે કે બુવલ સાહેબ, હા, એ તપાસમાં આવ્યા હતા અને એને એમ કીધું, મને દેખાડ્યું નહોતું ઓડિયો ક્લિપ કાંઈ, એ લોકોએ એમ સાબિત કરી દીધું કે કોઈ અધેડ વયના હતા બે માણસો, એ કે હા એ કે તમને ગાડી ઠોકર લગાડીને વયા ગયા.
હમ હમ એ લોકો પર એફઆઈઆર કરી આ લોકોએ?
તો ના, એફઆઈઆર અત્યાર સુધીમાં મારી કોઈ એક પણ એફ એક પણ મુદ્દામાં એફઆઈઆર નહીં.
એક પણ મુદ્દામાં નહીં.
આ મર્ડરના મુદ્દામાં તો એફઆઈઆર થવી જોઈએ ને, તો એકેય મુદ્દામાં નહીં.
હમ
જો હું કોઈ સામાન્ય ઘરની છોકરી હોત તો એફઆઈઆર લઈ લેત, પણ હું સાંસદ સભ્યના પુત્ર વધુ છું ને એટલે એફઆઈઆર મારી લેવામાં નથી આવી, અરજી જ કરેલી છે.
તમે મુખ્યમંત્રીને અને કોઈ મોટા એ લેવલના લોકોને કંઈ લેટર લખ્યા હોય કે?
હા, નરેન્દ્ર મોદી સુધી સીડી મોકલેલી છે. આજે ફરિયાદ મારી મેં અરજી અરજી કરેલી છે એની કોપી આ એ બધી ઇન્વર્ટ કરી અને મને પાછું રિટર્ન પોસ્ટ આવી ગયો છે.
હમ
વિજય રૂપાણીને, વિજય રૂપાણી સાહેબ, એ ચાર પાંચ જગ્યાએ બધા મોટા મોટા મંત્રીઓને મેં આપેલી છે.
હમ તેમ છતાં કોઈ કાર્યવાહી પોલીસે નથી કરી.
તેમ છતાંય કોઈ કાર્યવાહી નહીં, મને સંતોષકારક ક્યાંયથી જવાબ જ નથી મળ્યો.
આ વાત છે મિત્રો, આ રીતના તંત્ર ચાલી રહ્યું છે અને આપણે બધા આ તંત્રના ભરોસે બેસી બેઠા છીએ કે તંત્ર સારું કામ કરતું હશે, પણ જેના પર વીતે છે ને, એના ઉપર વીતે છે ત્યારે એને ખબર પડે છે કે કેટલા વિશેષો થાય છે. બાકી આપણે બધા જ બધું જોઈ રહ્યા છીએ કે હજી તો કેટલા બધા આવા કિસ્સાઓ છે જે સતત ને સતત સામે આવે છે કે જે લોકો તકલીફમાં છે, પીડામાં છે, એમના ઉપર જે અત્યાચારો થયા, એમના ઉપર જે અન્યાયો થયા. jamanagar જિલ્લાના એક અધિકારીને એવું ન થયું કે આના ઉપર આપણે કામ કરવું જોઈએ. ઈમાનદારીની વાત કરતા બધા જ નેતાઓ, આઈપીએસ અધિકારીઓ જામનગરની અંદર આવે છે, આના માટે જ આવે છે કે ખાલી નેતાઓના કામ કરવા માટે આવો છો કે કોઈ જનતા વિશે ક્યારે વિચારો છો? બેન, મારે તમને એ પૂછવું છે કે કોઈ ધમકીઓ આ લોકોએ આપી હોય કે એ કંઈ એવું બનાવ બન્યો હોય?
હા, મને એક અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો બપોરે, હજી હું જમતી હતી ત્યારે ફોન આવ્યો અને એમ કહેવામાં આવ્યું કે હસુ પેઢડિયાનું નામ ના લેતી અને ચંદ્રેશ પટેલનું નામ ક્યાંય ના લેતી અને દસ દિવસની અંદર ફ્લેટ ખાલી કરીને વહી જાજે, નહીં તો તારા અને તારા છોકરાનું મર્ડર કરી દેવામાં આવશે.
હમ બરોબર,
ત્યાર હા હા, આ બે લોકોના,
એવું એટલે આ બે ના આ બે લોકોના નામ લીધા એટલે હસુ પટેલ પેઢડિયા જે છે એ ચંદ્રેશ પટેલ ભેગા હતા, શું હતું એમ?
હા, એ મારા સસરાનો ખાસ માણસ છે કે જ્યાં ખૂન ખરાબા ધમકીઓ દેવી હોય ને ત્યાં હસુ પેઢડીયો મારા સસરાનું કામ કરે છે.
હા, એમ.
બરોબર. તમે જ્યારે પરિવાર સાથે રહેતા હતા ત્યારે કંઈ ચંદ્રેશ પટેલ બંદૂક રાખતા અને દેખાડતા તમને, એવું કંઈ બનાવ બન્યા કંઈ?
એવું તો ભાઈ હું ગણાવી શકું એટલી વાર, ગણી ના શકાય એટલી વાર બંદૂક દેખાડી છે, કારણ કે હું સાવ સામાન્ય ઘરમાંથી છું, મધ્યમ વર્ગ ના કહેવાય, સામાન્ય ઘરમાંથી છું.
હમ હમ
મારા પપ્પા, તમે જો પટેલ સમાજની સામે શિવશક્તિ દુકાન છે, મારા પપ્પાને જોઈ આવશો ને ભગવાનનું માણસ છે.
હમ
મારા સસરા ખુદ કે ભગવાનનું માણસ છે. એટલે મારા સસરા કોઈ પણ વાત નાની નાની હોય ને તો સીધી મને બંદૂક દેખાડે, એમ કે આ બંદૂક જઈ છે,
હમ હમ
બંદૂક સીધી બતાડી દે ગમે ત્યારે. એટલે એવી રીતના ધાક ધમકી દે અને એમ કહે કે રાજકારણી છે, અમારા આમ જ કરશે. અને મારા હસબન્ડને કેટલી છોકરીઓ સાથે અફેર હતું.
હમ
એટલે હું મારા સસરાને કહું ને કે આવી રીતના આમ નહીં આમ છે, હવે છોકરો મોટો થાય છે તો હવે એને ખબર પડે છે તો આ બધું નથી વ્યાજબી લાગતું.
હમ હમ
અને એ જ પ્ર એ મારા ઘરવાળો જે કરે છે એ જ હું કરું તો તમે એક્સેપ્ટ કરશો?
હમ
તો મારા સસરાએ એમ કીધું કે એ કે રાજકારણીના છોકરા આવા જ હોય, જો તારે રહેવું હોય તો રહે, નહીં તો ઘરની બહાર નીકળ. અને મને ઘડીએ ઘડીએ બંદૂક દેખાડે.
બેન, અમારી તો અમે તો એટલા માટે આ વિષયને વધારે ગંભીરતા આપી રહ્યા છીએ કે જે મર્ડર કેસ માટેની ઓડિયો બની હતી અને એ મર્ડર કેસ માટે પોલીસે એફઆઈઆર કરવી જ જોઈએ અને જે સજાપાત્ર ગુનો છે એમાં ગુનેગારને સજા અપાવવા માટે એક પોલીસનું કર્તવ્ય હતું, એ ઈમાનદારીથી એને કરવું જોઈતું હતું, જે એમણે નથી કર્યું. સવાલ આવા એક નથી, આવા ઘણા બધા લોકોના કિસ્સાઓ છે કે જે હાલ આવી રહ્યા છે. તો અમે ફરીથી આ જ સવાલ ઉપર sanatan satya samachar હજી એ જ સવાલ લઈને વાત કરી રહ્યું છે સરકારને. હાલમાં અમારો અવાજ મિત્રો વિડીયોને એટલો શેર કરીને લોકો સુધી પહોંચાડજો અને સરકાર સુધી ખાસ કરીને પહોંચાડજો, જેથી કરીને એની આંખ ઉઘડે કે જે સત્તા છે તમારી પાસે, તમારો કોઈ પાર્ટીનો માણસ છે એટલે ગમે તે કરી શકે, ગમે એનું મર્ડરનું કાવતરું પણ કરી શકે. અને આ તો ઠીક છે કે એ લોકો સક્સેસ ના થયા, બાકી જો એ સક્સેસ થયા હોત તો દિવ્યાબેનના મર્ડર થયા પછી પણ કોઈ ભાવ ન પૂછત અને એ વસ્તુને આત્મહત્યામાં ખપાવી દેવામાં આવત. મેં ઘણા બધા કિસ્સાઓ એવા જોયા છે કે જે શંકાના દાયરામાં હોય કે આત્મહત્યા નથી, પણ તેમ છતાં એ એ કાગળિયા એ રીતના બન્યા હોય કે એ આત્મહત્યા થઈ છે એવું એમના પરિવાર પાસે પણ એ એ સાબિત કરી દે કે આ આત્મહત્યા થઈ છે. તો દિવ્યાબેનની વાત આપણે આજે એટલા માટે કરી હતી કે એમણે ચાર સાત બે હજાર અઢારના રોજ એ પ્રદીપ શેજુલ સાહેબને મળ્યા હતા, ત્યારે પણ તેમને કહેવામાં આવ્યું હતું કે તમારા કાર્યમાં તપાસ અમે લોકો કરી રહ્યા છીએ. એકત્રીસ સાત બે હજાર અઢારમાં એમણે ફરીથી નિવેદન માટે ગયા હતા અને પીઆઈ રાઠોડ સાહેબને એમણે રૂબરૂમાં વાત કરી હતી, રૂબરૂમાં મળ્યા હતા. તારીખ નવ નવ બે હજાર અઢારના રોજ દરબારગઢ એ ડિવિઝનમાં એ પીઆઈ સાહેબને ફરીથી મળ્યા હતા.
ભુવલ સાહેબને મળ્યા હતા ત્યારે પણ એ જ વસ્તુ ચાલતી હતી કે તમારું તપાસનો વિષય છે ને તપાસ ચાલી રહી છે. દસ નવ બે હજાર અઢારમાં ડીએસપી સાહેબ શરદ સિંઘલને ફરીથી અરજી આપેલી હતી અને એમને રૂબરૂમાં તેઓ મળવા ગયા હતા. દસ નવ બે હજાર અઢારમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ફરીથી એ રૂબરૂ મળવા ગયા હતા. ઓગણત્રીસ નવ બે હજાર અઢારમાં ફરીથી એ મતલબ કે આખું આખી લાઈન છે, આખી ચેનલ છે કે જેમાં એમણે તારીખ ટુ તારીખ બધા જ અધિકારીઓને મળ્યા અને એમના માટે એમણે મહેનત કરી. હજી સુધી એમના દીકરાને અને દિવ્યાબેનને ન્યાય મળ્યો નથી, હજી કોઈ પણ જાતની એફઆઈઆર થઈ નથી. દિવ્યાબેન, હવે આગળ શું આપણે પ્રોસેસ કરશું? કોર્ટમાં પ્લાનિંગ છે જ ને તમારે?
કોર્ટમાં અપીલ કરીશ. મારા છોકરા માટે મારે લડત આપવી છે.
એમાં કઈ કઈ બાબત માટે તમે અત્યારે કોર્ટમાં પ્લાનિંગ કરી રહ્યા છો? એક તો તમારી જે આ ઓડિયો ઉપર જે પોલીસે કામ ન કર્યું.
પહેલાં મને પહેલાં તો સૌથી પહેલાં પોલીસે મારી આ ઓડિયો ક્લિપ એની પાસે છે, જે પ્રૂફ છે મારી પાસે કે મને મારી નાખવાનો મર્ડર પ્લાન કર્યો છે, તો એના ઉપર પહેલાં તો ધ્યાન દેવાનું છે.
હમ તમે અત્યાર સુધી કોર્ટમાં ના ગયા એનું શું એક જ આ કારણ હતું કે તંત્રએ તમને વિશ્વાસમાં રાખ્યા હતા?
ના, મારી સાથે મારી સાથે કોઈ છે નહીં. મારા મા બાપ છે સાધારણ ઘરના છે અને એ લોકોને આ રાજકારણથી કે આ મારા સસરા ગુંડા કહેવાય એક જાતના, એટલે ગુંડા અને એ તત્વથી મારા પપ્પા અને મમ્મી બધા એ લોકો આખા આમ ધ્રુજી જાય.
હમ
આ કેસો બન્યો ત્યારે મારા મમ્મી પપ્પાને એટલા ધ્રુજી ગયા કે મને એકલી રાખવા નહોતા માગતા કે તને ઘરે આવીને મારી નાખશે, રોડ ઉપર મારી નાખશે.
હમ
હજી હાલની તકે મારા મમ્મી પપ્પા મને એકલી ક્યાંય નથી જવા દેતા.
હમ
અત્યાર સુધી એ લોકો બીવે છે.
ગુંડાગીરીમાં તમને તમે શું જાણો છો? એ લોકો તમારા ઉપર જ આ અત્યાચાર કર્યો એટલે તમે એમને ગુંડા કહો છો કે કોઈ બીજો વિષય તમે જાણો છો કંઈ એના વિષય ઉપર?
ના, ઘણું બધું જાણું છું. હું ત્યાં રહેતી હતી, એના ઘરમાં જ હું રહેતી હતી. એટલે એને એ બધાને એમ છે કે ખાલી હું રોજ રોટલા જ ટીપું છું, પણ મારા કાન ખુલ્લા જ હોય. એવા ઘણા કાવતરા એને હસુ પેઢડિયા સાથે, વિજય વરસોડા છે એની સાથે, ઘણા બધા સાથે એવા કાર્ય એવા કાર્યક્રમો કર્યા છે. ઘણાને પતાવી દીધા છે, ઘણાના હાથ પગ ભંગાવ્યા છે, એવા ઘણા કામો કર્યા છે. હવે મારે નામ તો નથી દેવા, પણ ઘણાના હાથ પગ ભાંગેલા છે ને આ આ લોકોએ જ ભંગાવેલા છે.
આવકના આ લોકોના કયા કયા બધા પેલા છે કે જે આટલી મજબૂતાઈથી આ ગુંડાગીરી કરી શકે?
આવક આવક તો તમે ને મેં ક્યારેય વિચારી નહીં હોય એટલી આવક છે. અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ મોટી બધાય ઓળખે જ છે.
હમ
ત્યાંથી પિસ્તા કલરના કવર, પિસ્તા કલરનું કવર હોય એમાં આમ જાડું આવે છે પૈસાનું બંડલ.
હમ એટલે કંપની રિલાયન્સ પણ એમને પૈસા પ્રોવાઈડ કરે છે.
રિલાયન્સ ઉપર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ નામ લખેલું છે. હું એટલી દસ ભણેલ છું પણ મને નામ વાંચતા આવડે છે. દર મહિને એ ડેટ ટુ ડેટ આવી જ જાય છે.
આ પરિસ્થિતિ છે jamanagar જિલ્લાની કે જ્યાં જ્યાં ગુંડાગીરીનું નામ આવે ને ત્યાં રિલાયન્સ આવી જાય. અમે અમારા પ્રેક્ષકોને કહેવા માંગીએ છીએ કે રિલાયન્સ કંપની જ્યાં જ્યાં ગુંડાગીરીની વાત આવતી હોય, જ્યાં જ્યાં રાજકીય વાત આવતી હોય ત્યાં આટલું બધું ઇન્ટરફિયર શું કામ કરે છે અને રાજકારણીઓ અને ગુંડાઓને ફંડ શું કામ પ્રોવાઈડ કરે છે? આ હંમેશા sanatansatyasamachar એ પ્રશ્ન કરતા આવે છે. એનું કારણ એ છે મિત્રો કે જ્યારે જ્યારે ગુંડાગીરીની વાત આવતી હોય, જ્યારે જ્યારે લોકોને દબાવી દેવાની વાત આવતી હોય, લોકોને હેરાન પરેશાન કરવાની વાત આવતી હોય, ત્યારે રિલાયન્સનું નામ હંમેશા આગળ પડતું આવે છે. બાકી બીજી કંપનીઓનું ક્યારેય નથી આવતું. અમને ક્યારેય રિલાયન્સ સાથે કોઈ પર્સનલ પ્રોબ્લેમ છે નહીં, ક્યારેય ક્યારેય હતો પણ નહીં અને ક્યારેય હશે પણ નહીં. પર્સનલ અમને કોઈ સાથે પ્રોબ્લેમ નથી. અમને એવા તમામ લોકો સામે પ્રોબ્લેમ છે કે જે લોકો અત્યાચાર કરે છે, જે લોકો અન્યાય કરે છે, જે લોકો ગુંડાગીરી કરે છે, અને આવા ગુંડાઓ સામે sanatansatyasamachar હંમેશા લડતું આવે છે. દિવ્યાબેન, હવે તમારા તમારા ભરણ પોષણ માટે કે કોઈ તમને સપોર્ટ કરી રહ્યા છે અત્યારે કે કાંઈ નથી કરતા અત્યારે?
ના ના, કંઈ જ નહીં.
કાંઈ જ નહીં? તમે ક્યાં અલગ રહ્યો છો બધાથી?
હા.
અને તમારા હસબન્ડ છે એ શું કામ કરે છે? એમ એ એની પાસે આવક છે કે તમને બધું સપોર્ટ કરી શકે?
ના, મને સપોર્ટ નથી કરતા, પણ એના આવક છે એ રિલાયન્સ કંપનીમાં જ એને હિતેશસિંહ કોરડિયા નામની પેઢી છે, એમાં ટ્રાન્સપોર્ટ ટ્રાવેલ્સ ને હેવી વ્હીકલનો કોન્ટ્રાક્ટ રાખે છે.
હમ કોન્ટ્રાક્ટ રાખે છે, તમને કંઈ સપોર્ટ નથી કરતા?
પણ ના, સપોર્ટ નથી કરતા.
બરોબર.
હું એમને કહું કે છો ખાલી છોકરા માટે ફીઝ ટ્યુશનની અને એની જે સ્કૂલની ફીસ છે, વેનવાળાની ફીસ છે, એ ત્રણ ખાલી આપી દે, બાકી મને હું કરી લઈશ. મારી મમ્મી પપ્પા મને ખાવાનું આપી દેશે, રોટલો તો ગમે ત્યાંથી મળી જશે. પણ હું ભણેલી નથી એટલે ન નોકરી મળે ન કાંઈ. અને આ એમ કહીએ ક્યાંય કે ચંદ્રેશ પટેલના દીકરાની વહુ છું, આખું બધા ઓળખે જ છે, એટલે ક્યાંય મને બે હજારની નોકરી ના આપે હોય.
તો મિત્રો, આ દિવ્યાબેનની જે વાત હતી એ અમે તમારા સુધી પહોંચાડી છે. બસ પરમાત્માને પ્રાર્થના કરીએ કે કોર્ટની અંદર આ વસ્તુ ઝડપથી ચાલે અને જે પણ અધિકારીઓ જવાબદાર છે, જેને દિવ્યાબેનને ભરોસામાં રાખીને આજે આટલા વર્ષો સુધી કામ નથી કર્યું, ત્યારે પણ એફઆઈઆર નથી કરી, એના ઉપર પણ કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કાયદેસર થવી જોઈએ. અને આપ વિડીયોને જો યુટ્યુબના માધ્યમથી જોતા હોવ તો એમને સબસ્ક્રાઈબ કરી અને યુટ્યુબને અને વિડીયોને વધારે લોકો સુધી પહોંચાડજો. ફેસબુકમાં માધ્યમથી જોતા હોવ તમે તો એમને શેર કરજો અને ઇન્સ્ટાના માધ્યમથી જોતા હો તો પણ શેર કરી અને લોકો સુધી આ વાતને પહોંચાડજો. અમે એ તમામે તમામ લોકોના અવાજ ઉઠાવવા માટે સક્ષમ છીએ કે જે લોકો તકલીફમાં છે, પીડામાં છે, એમનો અવાજ કોઈ સાંભળતું નથી, તો એમને અવાજ બનવા માટે અમે પૂરા પ્રયત્ન કરી રહ્યા છીએ અને તમે એમાં અમને સપોર્ટ કરી રહ્યા છો. આગળનો જે આપણો એપિસોડ હતો, જે રિલાયન્સ કંપનીના જે સ્કેમ વિશેની વાત આપણે કરી હતી, એમાં પણ લાખો લોકોએ એ વિડીયોને લોકો સુધી પહોંચાડ્યો છે, તો એના માટે અમે ફરીથી તમારો આભાર માનીએ છીએ. દિવ્યાબેન, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, sanatan satya સાથે વાત કરી, તમને પણ અમે ખૂબ ખૂબ તમારો પણ આભાર એટલા માટે માનીએ છીએ કે તમે ભરોસો કરો છો એક ભાઈ તરીકે કે jamanagarની અંદર કોઈ એવું એક વ્યક્તિ છે કે જે આપણની વાત લોકો સુધી પહોંચાડશે અને ન્યાય મળે ત્યાં સુધી આપણી સાથે રહેશે. અમે તમારા હવેના તમામે તમામ કામમાં અમે તમારી સાથે છીએ અને જે પણ તમારા મર્ડર વિશેના પ્લાનો આ લોકોએ કર્યા હતા એ ફરીથી અમે લોકો સુધી પણ પહોંચાડશું અને ફરીથી અમે, હું પણ, અમે અમારી ટીમ હાલમાં જે એસપી સાહેબ છે એમને પણ મળશું, એના તમારા કેસ વિશે ચર્ચા પણ કરીશું.
તમારા ફેસબુકમાં વિડીયો જોયા ત્યારે મને એમ થયું કે હું સંજયભાઈને મળું અને મારી કંઈક મદદ કરે.
હા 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 બેન, બસ અમે તો પ્રયત્ન કરીએ છીએ બધા લોકો માટે કામ કરી શકીએ અને તમારા જેવા લોકોની અપેક્ષા છે અને આપણે જીતશું, કરશું કામ બેન. ચલો મિત્રો, આવજો. જય હિન્દ, જય સનાતન.